કપડવંજ શહેરના લાંબીશેરી વિસ્તારમાં બનેલી ચોરીની ઘટનામાં આરોપીઓને પોલીસે ઝડપ્યા. તાંબા પિત્તળ ધાતુના એન્ટિક વાસણોની ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીની ચોરી કરેલા મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ગણતરીના દિવસોમાં ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને કપડવંજ પોલીસે ઝડપી પાડ્યા. રૂપિયા એક લાખ બાણું હજાર ત્રણસોની કિંમતના તાંબા પિત્તળના વાસણોની ચોરી મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આરોપીઓ અજય, રાજ અને મનસુખને ચોરીના મુદ્દામાલ અને રિક્ષા સાથે કુલ બે લાખ તેતાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપ્યા હતા. આ મામલામાં વિકી દેવીપૂજક અને વિજય દેવીપૂજક નામના બે આરોપીઓ વોન્ટેડ. આરોપી અલગ અલગ શહેરોમાં જૂના બંધ મકાનોની રેકી કરી નકુચાના દરવાજા તોડી તાંબા પિત્તળના વાસણોની ચોરી કરી પોતાના હોવાનું કહીને વેપારીઓને વેચતા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gujarat Crime News, Kapadvanj.
Kapadvanj લાંબી શેરીમાં રહેતા ફરિયાદી જયેશભાઈ અજીતભાઈ પરીખ, કે જેઓ અમદાવાદમાં રહે છે અને અહીંયા પણ એમનું મકાન છે, અને બંધ મકાનમાંથી તારીખ બે ત્રણ પચીસના રોજ જૂના વાસણો, જે એન્ટિક વાસણો હોય, એમાં તાંબાના, પિત્તળના વાસણો, જર્મનના વાસણો ચોરી થયેલી, જેનો ગુનો એકાણું ઓબ્લિક પચીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ એ એકસો ત્રણસો એકત્રીસ મુજબ દાખલ થયેલો, જેની તપાસ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જનકસિંહ દેવડા નાઓએ સંભાળી લીધેલી અને પોતાના ઇન્ટેલિજન્સ સોર્સ અને ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોથી આરોપીઓને શોધી કાઢેલ, ગુનો ડિટેક્ટ કરેલ છે અને કુલ ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને વડોદરા ખાતેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. કુલ મુદ્દામાલ જે હતો એમાં વાસણોની કિંમત એક લાખ તેતાલીસ હજાર જેટલી હતી અને જે ગુનાના કામે વપરાયેલ અતુલ રિક્ષા હતી તે એક લાખ રૂપિયાની કબજે કરેલ છે અને આરોપી જે પકડવામાં આવેલ છે જેમાં અજયભાઈ, જે રમેશભાઈ ગોપાલભાઈ વાઘરીનો દીકરો છે, મૂળ રહેવાસી કપડવંજનો છે. રાજ, જે કંચનભાઈ કાળીદાસ વાઘરીનો દીકરો છે, જે વડોદરા રહે છે અને વડોદરા આણંદ ખાતે પણ ઘણા વખત રહેતો હોય છે. અને ત્રીજો મનસુખભાઈ ઉર્ફે મનીષ વિષ્ણુ દંતાણી, જે વડોદરાનો રહેવાસી છે, એને અટક કરવામાં આવેલ છે. અગાઉ આ રાજ અને મનસુખભાઈ છે એ અલગ અલગ ગુનાની અંદર વડોદરા અને નડિયાદ ખાતે અટક થયેલા છે, ગુનામાં સંડોવાયેલા હતા. અને બીજા બે આરોપી વોન્ટેડ છે. વિક્કી વિજયભાઈ ગોદરિયા દેવી પૂજક છે અને વિજયભાઈ ઉર્ફે વિજલો દેવી પૂજક એ ડભોઈનો છે. બંનેને પકડવાના બાકી છે. આ કામે Police Inspector Janaksinh Devda, P S I Shri J S Champavat, Head Constable Hemantbhai Dasharathbhai, Vanrajsinh Shankarbhai Shankarsinh, Dineshbhai Ukadbhai, Atulbhai Kanubhai, Harshad Kumar, Hardik Kumar Dhanjibhai, Manojkumar Valjibhai, Viralsinh Ranji Ranvirsinh અને પ્રવીણસિંહ રમેશભાઈએ કામગીરી કરી અને પોતાને પોલીસ દાખલ કરી ગુનાની ડિટેક્ટ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.